નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ આજના મુખ્ય સમાચારો પર. કુબેરનગરમાં ટીપી સ્કીમમાં ફેરફારના વિરોધમાં રહીશો રસ્તા ઉપર ઉતર્યા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની આવતીકાલે વિસ્તૃત કારોબારી યોજાશે. રાજ્યના વિવિધ કોચોને ટ્રેનિંગ માટે કેમ્પ યોજાયો. અમરેલી જિલ્લાના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. અમદાવાદના ઉત્તર ઝોનમાં કુબેરનગર વિસ્તારમાં ટાઉન પ્લાનિંગ સ્કીમ નાઇન્ટી સિક્સમાં ફેરફાર કરવામાં આવતા સ્થાનિક રોષ ભભૂકી ઉઠ્યો છે, જેને લઈને ગઈકાલે સ્થાનિક રહીશો તથા કોંગ્રેસ અને એનસીપીના આગેવાનોએ દેખાવ યોજીને વિરોધ વ્યક્ત કર્યો હતો. ગઈકાલે ભગવતી વિદ્યાલય ખાતે તમામ લોકો એકઠા થઈને કુબેરનગર વોર્ડના કાઉન્સિલરોને આવેદનપત્ર આપીને રજૂઆત કરવાનો કાર્યક્રમ યોજાયો હતો, પરંતુ કાઉન્સિલર ગિરિરાજસિંહ શેખાવતને આ માટે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી અને અને ત્યારબાદ ફૂલનો હાર પહેરીને ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં પણ આવ્યા હતા.
જે કોર્પોરેટરો છે એ લોકો આપણા ઘર બચાવવા માટે આમ પબ્લિકનો ઘર કાપે છે અને એનો વિરોધ છે. અમે બધાને અમે બધા એક સાથે આવીને આનો વિરોધ કરીએ છીએ. શેનીભાઈ છે, આ બેન છે, અમે બધા બધા અલગ અલગ પાર્ટીઓ છીએ. અમે સ્થાનિક લોકોની જેમ આનો વિરોધ કરીએ છીએ. અમે આનાથી કોઈ પાર્ટીથી લેવા દેવા નહીં, પણ આ કોર્પોરેટરો પોતાના ઘર બચાવવા માટે અમારા જેવા ગરીબોના ઘર તોડે છે, એનો અમે વિરોધ કરીએ છીએ.
ये टीपी छन्नू में जो काउंसलरों द्वारा भ्रष्टाचार किया गया है, जो काउंसलरों के मकानों को बचाने के, उनके प्लॉटों को बचाने के लिए जो भ्रष्टाचार किया गया है, मेरी उसके खिलाफ लड़ाई है। ये अस्सी फुट का पास किया गया था, उसका ड्राफ्ट स्कीम रखा गया था, जिसमें सिर्फ और सिर्फ पटेलों के अमुक पटेलवादी जातिवाद के मकानों को भारी नुकसान होने की वजह से तुरंत तुरंत वो ड्राफ्ट रद्द किया गया। उसके बाद ये टीपी को साठ फुट का बनाया गया, जिसमें सिर्फ और सिर्फ एक हिंदी वासी समाज को टारगेट करके बनाया गया है। इस तरीके का ये ड्राफ्ट है, जिसमें ज़्यादातर लगभग पैंतीस सौ से चार हज़ार मकान सिर्फ हिंदी वासियों के ही टूट रहे हैं।
અત્રે ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના મહામંત્રી નિકુલસિંહ તોમર આ મુદ્દા લઈને છેલ્લા કેટલાક સમયથી આંદોલન કરી રહ્યા છે, જેના ભાગરૂપે તેમણે મ્યુનિસિપલ કમિશનરથી લઈને રાજ્યપાલ સુધી ટીપી છન્નુ બાબતે રજૂઆત પણ કરી હતી. આ અંગે નિકુલસિંહ તોમરે જણાવ્યું હતું કે આગામી સમયમાં અમે આના કરતા પણ વધુ જલદ કાર્યક્રમો આપીશું, ધારાસભ્યોનું ધારાસભ્યોનો ઘેરાવો પણ કરીશું. આ ટીપીમાં ભાજપના આગેવાનો મકાન બચાવવા માટે વી આકારની ટીપી પાડીને તેમના મકાનો બચાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આ મામલે ગઈકાલે ઉગ્ર રજૂઆત કરવામાં આવતા મેઘાણીનગર પોલીસે તમામની અટકાયત કરી હતી. આ ફેરફારને સ્થાનિક કોર્પોરેટરનું ઘર બચાવવા કરવામાં આવ્યાના હોવાના આક્ષેપ સાથે લોકો રોડ પર ઉતરી આવ્યા હતા અને પચાસથી વધુ લોકોની અટકાયત કરી હતી.
કરી હતી. આ અંગેની માહિતી મળતી માહિતી અનુસાર કુબેરનગર વિસ્તારમાં ટીપી છન્નુના અમલમાં કુલ મળીને છત્રીસો મકાન અને ત્રણસો દુકાનો મળીને એકતાલીસો જેટલી મિલકતો કપાતમાં જાય છે, જેમાં સ્થાનિક કોર્પોરેટર તારાબેન પટેલની મજબૂત સોસાયટીનો પણ સમાવેશ થાય છે. પરંતુ આ કોર્પોરેટનું ઘર બચાવવા ટીપી સ્કીમમાં ફેરફાર કરવામાં આવ્યો હોવાનો સ્થાનિકના રહીશોનો આક્ષેપ છે. આ ટીપી સ્કીમ હેઠળ રામેશ્વર પાર્ક ચાર રસ્તાથી ભાર્ગવ સોસાયટી સુધી એક કિલોમીટર સુધીના રસ્તા પર દબાણ હટાવવાના દબાણગ્રસ્ત નોટિસો ફટકારાઈ રહી છે. આ રોડને અઢાર મીટર પહોળો કરવાનો હોય તંત્ર તરફથી અત્યાર સુધીમાં પાંચસોથી વધુ લોકોને નોટિસ ફટકારી દબાણ દૂર કરવાનું કહેવામાં આવ્યું છે. દુકાનો રહેઠાણ દબાણના પગલે કારણે હાલ રોડ નવથી બાર મીટર પહોળો છે. તંત્રની આ કામગીરી લોકોમાં વિરોધ ઉભો થયો છે. આગેવાનો આગેવાનો આવ્યા હતા, સૂત્રોચ્ચાર કરીને આવેદનપત્ર આપીને સ્થાનિક વિરોધના ગાંધીગીરી કરતા તેમને હાર પહેરાવ્યો હોવાનું પણ જાણવા મળ્યું છે. આ ઘટનામાં કોઈ પણ તોડફોડ કરવામાં આવી નહોતી. દરમિયાન પોલીસ સૂત્રો તરફથી મળતી માહિતી અનુસાર એનસીપીના મહામંત્રી નિકુલસિંહ તોમર સહિત પચાસ લોકોની મેઘાણીનગર પાસે આવેલા ભગવતી સ્કૂલ પાસે તમામની અટકાયત કરી લેવામાં આવી હતી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રભારી તરીકે અશોક ગેહલોતની નિમણૂક કરવામાં આવી છે અને અશોક ગેહલોતની અધ્યક્ષસ્થાને ગઈકાલે પ્રથમ વખત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની વિસ્તૃત કારોબારી બેઠક યોજાઈ રહી છે. આ કારોબારી બેઠક એસજી હાઈવે પર આવેલ લાજપત ક્લબની પાછળ મ્યુનિસિપલ કોર્પોરેશન ઓડિટોરિયમ ખાતે યોજાનાર છે, જેમાં જેમાં પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકીની પ્રમુખ સ્થાને મળનાર આ કારોબારી બેઠકમાં એઆઈસીસીના મહામંત્રી અને કેન્દ્રના પૂર્વ મંત્રી, રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી, ગુજરાતના પ્રભારી એવા અશોક ગેહલોતજી ખાસ ઉપસ્થિત રહ્યા છે. આ ઉપરાંત વિધાનસભા વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલા, પૂર્વ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, સિદ્ધાર્થ પટેલ, શક્તિસિંહ ગોહિલ સહિત પ્રદેશના પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહેનાર છે. આ આ વિસ્તૃત કારોબારી આગામી સમયમાં આવનાર વિધાનસભાની ચૂંટણીને વિવિધ ચર્ચા વિચારણાઓ પર થશે અને ખાસ મહત્વના ઠરાવો પણ રજૂ કરવામાં આવનાર છે. આ વિસ્તૃત કારોબારીની અંગેની વિગતો આપતા પ્રદેશ મહામંત્રી નિશિત વ્યાસે જણાવ્યું હતું કે સંગઠનને વેગવંતુ બનાવવા માટે આ બેઠકમાં યુવક કોંગ્રેસ, વિદ્યાર્થી પાંખ, મહિલા કોંગ્રેસ, કોંગ્રેસ સેવાદળ તેમજ અન્ય વિભાગોને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. એઆઈસીસીના મહામંત્રી અને ગુજરાતના પ્રભારી અશોક ગેહલોતજી આવતીકાલે અને અગિયારમી ધારાસભ્યોશ્રીની કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો સાથે પણ મળશે અને તેના ભાવિ કાર્યક્રમો અંગેની પણ વિસ્તૃત ચર્ચાઓ પણ કરશે. રમતગમત ક્ષેત્ર દેશનું ભાવિ ઉજળું છે અને તેમાં પણ ગુજરાત રાજ્ય મોખરે આવી ગયું છે. આગામી વર્ષોમાં ગુજરાત અને ભારતમાંથી રમત ક્ષેત્રે અસામાન્ય પ્રતિભા બહાર આવશે અને તેના માટે રાજ્ય સરકાર પ્રયત્નશીલ છે. રાજ્યના રમતગમત પ્રધાન રાજેન્દ્ર ત્રિવેદીએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. રાજ્ય સરકારના પ્રયાસથી સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત અને સ્વર્ણિમ ગુજરાત સ્વર્ણિમ સ્પોર્ટ યુનિવર્સિટીએ જે રાજ્યમાંથી વિવિધ રમતના કોચ માટે એક ટ્રેનિંગ કેમ્પનું આયોજન કર્યું છે. આ ચાર દિવસના આ કેમ્પના પાંચમી મેથી પ્રારંભ થયો છે.
આપણા દેશના રત્ન કહેવાય રમતના એવા ગોપીચંદભાઈ, ડોક્ટર જાટ, અધિકારીગણ, કાપડિયા સાહેબ અને આપ સૌ પત્રકાર મિત્રો, ભાઈઓ બહેનો, પ્રેસ કરવાનું કારણ એટલા માટે છે કે તમે આ રમત ગમતને ન્યાય આપી શકો એમ છો. તમારું ક્રિટિસિઝમ પણ આવકાર્ય છે, તમારા સૂચન સૌથી વધારે આવકાર્ય છે.
એક જે નવો પ્રયોગ બે હજાર દસથી શરૂ કર્યો આદરણીય તત્કાલીન મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદીજીએ, અને અત્યારે કઈ કક્ષા એની એનો પરિણામ શું આવ્યા અને લક્ષ્ય કેવી રીતે હાંસલ કરી શકાશે? કારણ કે બે હજાર વીસ વીસ વીસની અંદર આપણે ઓલિમ્પિકમાં કંઈક કરવા મથીએ છીએ.
રમતગમત પ્રધાન રાજેન્દ્ર ત્રિવેદી આ અંગે પત્રકારોને માહિતી આપતા જણાવ્યું હતું કે એક સમય એવો હતો કે જ્યારે ભારત રમતગમત ક્ષેત્રે પાછળ હતું, પરંતુ હવે એવું રહ્યું નથી. ભારત આ ક્ષેત્રે પ્રગતિ કરી રહ્યું છે અને સરકાર એવા પ્રયાસ કરી રહી છે જેનાથી આગામી ઓલિમ્પિક્સમાં ભારતને વધુને વધુ મેડલો પ્રાપ્ત થશે. ગુજરાતમાંથી પણ ઘણી રમતોના ખેલાડીઓ મહેનત કરી રહ્યા છે અને આગળ આવી રહ્યા છે. તેમનું દેશનું પ્રતિનિધિત્વ કરવા માટે કોઈ પણ મદદની જરૂર હોય તો રાજ્ય સરકાર કટિબદ્ધ છે. આ માટે જરૂર પડે તો ખેલાડીઓને વિદેશમાં પણ તાલીમ માટે મોકલવામાં આવે છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે રાજ્યના ખેલાડીઓને ઇન્ટરનેશનલ લેવલની તાલીમ મળી રહે તે માટે કોચને ટ્રેનિંગ આપવાની જરૂર હોય છે, જેથી અમે ટ્રેનિંગ કેમ્પ યોજ્યા છે, જેમાં લગભગ સિત્તેર જેટલા કોચને તાલીમ અપાશે, જેમાં athletics, basketball, table tennis, gymnasium, tennis, કુસ્તી, બોક્સિંગ, વોલીબોલ, તીરંદાજી સહિતની રમતોનો સમાવેશ થાય છે. રાજ્યમાં અત્યારે ત્રીસ મહિલાઓ કોચ સહિત સિત્તેર લોકોને વિવિધ રમતોના ખેલાડીઓને તાલીમ આપી રહ્યા છે અને કુલ મળીને ચોવીસ હજાર ખેલાડીઓને રમતગમતની તાલીમ મળી રહી છે, જેમાંથી ત્રણેક હજાર ખેલાડીઓ તો હોસ્ટેલની પણ સવલત આપવામાં આવી છે. આગામી સમયમાં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે રાજ્યમાં વિવિધ વિકાસ કાર્યો અને વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેના ભાગરૂપે ગઈકાલે અમરેલી ખાતે પણ વિવિધ અમરેલી જિલ્લાના વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ કાર્યક્રમો યોજાયો હતો. આ વિકાસના કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ વાહન વ્યવહાર રાજ્યમંત્રી વલ્લભ કાકડિયાના હસ્તે યોજાયો હતો, જેમાં અમરેલીના જરખિયા ખાતે સાત કરોડના ખર્ચે રસ્તાનું કામ કામોનું ખાતમુહૂર્ત થયું હતું. આ ઉપરાંત ચાર પોઈન્ટ એંસી કરોડના ખર્ચે સબસ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વાહન વ્યવહાર રાજ્યમંત્રી વલ્લભ કાકડિયાએ જણાવ્યું હતું કે પ્રજાના હિતલક્ષી કામો માટે રાજ્ય સરકાર તત્પર છે, પરંતુ લોક ભાગીદારી, લોકોનું યોગદાન એટલું જ મહત્વનું હોય છે. સરકાર તરફથી ગ્રામ્ય કક્ષાના કામોના લોકો જોડાય તે દિશામાં આગળ આવવાની જરૂર છે. જ્યારે સાંસદ નારાયણભાઈ કાછડિયાએ જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યમાં સમગ્ર દેશમાં મોડલ રાજ્ય તરીકે ઉભરી આવ્યું છે. જ્યોતિગ્રામ યોજના થકી રાજ્યના તમામ ગામડા જળ હળતા કરવામાં આવ્યા છે. એવી જ પેટર્નથી આગામી સમયમાં દેશમાં દરેક ગામડાને ચોવીસ કલાક સતત વીજ પુરવઠો મળતો રહે તેવા પ્રયાસો કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી રહ્યા છે. તેમણે કરોડોના ખર્ચે national highway, broad gauge railway line તેમની વિમાની સેવા સહિતની વિકાસ યાત્રાને ચિતાર આપ્યો હતો. આગામી સમયમાં ગ્રામ્ય માર્ગો વધુ સુદૃઢ બનશે, જેના કારણે વિકાસને વેગ મળશે તેવી આશા પણ વ્યક્ત કરી હતી. તેમણે સાંસદ તરીકે ગ્રાન્ટમાંથી પાંચ લાખ પાંચ રૂપિયા પાંચ લાખ આ ગામને ફાળવીને નવું બસ સ્ટેશન બનાવવાની જાહેરાત પણ કરી હતી. આ કાર્યક્રમમાં નાસ્કોના ચેરમેન અને જિલ્લા બેંકના ચેરમેન દિલીપ સંઘાણી, શરદ લખાણી, જિલ્લા કલેક્ટર અમરાણી સહિત મોટી સંખ્યામાં લોકો ખાસ ઉપસ્થિત પણ રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S Live News bulletin. નમસ્કાર.